આમ આગળથી ઉતાર, આમ ભાઈ ઉતાર.
બાપુ ઓમ નમો નારાયણ.
જય ભોળાનાથ.
બાજરી બાજરી તૈયાર રાખી હું પણ.
પાછી કમ્પ્લીટ રાખી હો ભાઈ.
હા, ઘઉંનો લાવેલા જી.
તો તો સારું ભાઈ, હું તો મરાઈ ગયો, હું તો ઢોકળી ખાઈ ખાઈ ધરાઈ રહ્યો.
હાલો, તારું બેનું બનાવવાનું છે પછી આ જોયું. એ વાત વાંધો,
આમાં લોટ છે. હા હા,
બાજરાનો મેળ નથી અમે તો.
કાંઈ વાંધો નહીં, જે આવ્યો એ સંતોષ ભાઈ.
હા,
ઘણું આપો છો ભાઈ.
એ તો પેલા થોડુંક ચાલુ કર્યું, પછી કાંઈક ભગવાનને દયા.
હા ભાઈ, બે એટલે ભાઈ તો ટીપે ટીપે સરોવર ભરાય, ટીપે ટીપે સરોવર ભરાય.
હા, એમ.
બસ ભગવાન એમ કે ધનવાન પુત્રવાન આયુષ્માન ભવ. તમારો જન્મો જન્મ ભાઈ એક એક આવું સંતાન થાય ને તો ભાઈ ગરીબ માટે ગરીબ માટે બહુ સારું છે એમ, હું તો એમ કહું છું.
હમ, હા, બસ.
હા, આશીર્વાદ મહાન મળે એમ. આપણે આપણે બોલવાનો પણ ઈશ્વર પાસે તાર પહોંચી જ જાય, પણ એ રીતે વર્તન કરે તો. હા,
હમ. જય મામાદેવ મિત્રો, આજે અમે આવ્યા છીએ તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે પ્રતાપગીરીના ઘરે. બાપુ સાવ નિરાધાર છે, બાપુને કોઈનો આશરો નથી અને બાપુ ભોળાનાથની પૂજા કરે છે. તો બાપુ આવીને એ પૂજા કરે પણ બાપુને કોઈ આશરો નથી કાંઈ, એટલા માટે અમે એક મહિનો ચાલે માટે એવી કીટ લઈને આવ્યા છીએ. અને આજનું મદદ, આ કીટની મદદ સો ડી સ્ટાફમાં ફરજ બજાવતા સોસલા કરશનભાઈ તરફથી મળે છે બાપુને. બોલો જય મામાદેવ.
જય ધર્મ છે એ મહાન છે ભાઈ,
હા.
આશીર્વાદ આનાથી હજી અમે ડબલ આવું કામ કર્યું.
હમ કે આવું નવું કામ કરતું.
પણ એ હવાયું જ થાય ભાઈ. આ ટીપે ટીપે સરોવર ભરાય ભાઈ.
ને કરશનભાઈ સોલાને આશીર્વાદ આપી દો, જેથી આવી રીતે અમારી મદદ
હા હા
પોલીસમાં છે.
કરતા રહે.
હા, મદદ કરતા રહે.
એના તરફથી આ કીટ આપેલી છે.
હા હા, કોણ ભાઈ?
કરશનભાઈ પોલીસ તળાજા.
આપણે કૃષ્ણભાઈ ભરવાડ.
હા
હા
હા, ભરવાડ.
ઓહો હો, મારા જીગરી જાન.
અમારા, હા, અમારા દિહોર ગામના વતની,
હા, એ
વાહ ભાઈ, હા રબારિકા,
તળાજા નોકરી કરે છે.
હમ રબારી કામ.
રબારિકા એનું ગામ જૂનું.
હા, રબારી ગામ છે.
હા ભાઈ ભાઈ, એને ભગવાન ભર્યા ભંડાર રાખે બાપા. હા, ઓલા નથી કે કબીર કે કમાલ કો દો દો બાત શીખ લે કરો સાહેબ કે બંધ કે ભૂખે કો કાંઈ દ્યો. તો ભૂખેનું તમે અન્ન આપશો ને તો ઈશ્વર તમે તમારું ભગવાન અભરે ભરશે. અને તમારા છોકરા છે ને બધા, હું એમ કહું, નિરોગી થવા જોઈએ, એને એક પૈસાની ટીકડી લેવા ન જવું પડે.
બસ શું જો.
આ મહાન મોટા મોટું ઈ છે ધર્મ, એને કહેવાય. આ તો કાંઈ કર્મ કરવું નહીં કે ભાઈ મારો છોકરો માંદો પડી ગયો ને આમ ને તેમ ને, પણ ધર્મ તો ધર્મ, આ અઢારે અઢારે આલમને એ ધર્મ આપ્યો છે. ઈશ્વરે કીધું છે કે ભાઈ તમે મારો દહમો ભાગ ન કાઢો તો મને લેતાય આવડે. હે, દવાખાનું જેલખાનું.
હમ.
આ તો મહાનના મહાન ને મહાન એમ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.